કેમ છો મિત્રો, મજામાં? આપણે આવી ગયા છે એક નવો જ વ્લોગ લઈને. મિત્રો, કેટલા સમય પછી આપણે વ્લોગ નાખ્યો હતો? એક છ મહિના પહેલાં એક યુટ્યુબમાં આપણે વ્લોગ નાખ્યો છે. હવે છ મહિના પછી આપણે એક વ્લોગ નાખ્યો છે, કેમ કે ટાઈમ નહોતો મળતો ને થોડાક કામના લીધે બિઝી હતો. હવે આવે વ્લોગ કન્ટિન્યુ એવી રીતની કોશિશ કરા, વ્લોગ બનાવતો રહી. તો ગાઈઝ, આપણે આવી ગયા છે અત્યારે આપણી ખેતર વાડીએ, તમે જોઈ શકો છો. અત્યારે આપણી વાડી તરફ છે. અહીંયા મકો આપણે વાયો, પણ બરાબર ખાસ ન ઉગ્યો, પારો પારો થઈ ગયો. જો, આમાં પાણી પણ વાળવાનું છે. કલમું ને જોઈ શકો છો આપણે નારેલી અને કપાસ જોઈ શકો છો. કપાસ હવે વીણવાનો છે. એકવાર વીણ નાખ્યો ને બીજી વાર વીણ નાખ્યો, ત્રીજી વીણી છે. ને કાંઈ ગુજરાતમાં તો બધા ખબર હે, ગુજરાતમાં રહેતા હે, કેમ કે વરસાદ આવી ગયો હતો ગીર સોમનાથ જિલ્લામાં. સાત કે સાત દિવસ વરસાદ ગયો હતો એટલે કપાની હાલત સાવ ખરાબ કરી નાખી છે. બધું હેઠે સૂકી મેર્યું, સાવ સુકાઈ ગયો છે. આવી રીતનો એનો કલર થવા માંડ્યો. જો, હવે એટલો એટલો કપાસ છે. સહાયના ફોર્મ ભર્યા હતા. આ વીઘે પાંત્રીસો રૂપિયા અને હેક્ટર એટલે છ વીઘા એક એક બાવીસ હજાર રૂપિયાની સહાય આપે છે. એ માટેના ફોર્મ ભરે, આપણે ભરી તો દીધા છે પીસી પાસે ગામમાં જઈને. તો હવે આવે ન આવે કંઈ આપણે ખબર નહીં. લગભગ કદાચ આવી જાય તો સારું વધારે એમ. કપાસ અત્યારે તેડી ગયો છે ને મસ્ત મજાનો કપા હતો અને આ હાલત ખરાબ કરી નાખી ખેડૂની પણ, કપાની ખેડૂની પણ હાલત ખરાબ કરી નાખી, કેમ કે માં ભેહુંની અને માલની પણ ખરાબ કરી નાખી હાલત. કેમ કે આમાં જે સારો હતો, આમાં માંડવી આપણે કરી હતી એટલા વીઘામાં, તો એનો માંડવીના પાથરા કર્યા છે ને આવી ગયો, પાથરા ઉપાડ્યા ને વરસાદ આવી ગયો. ત્રણ કેટલા દિવસ થયા પછી આ હાથે માંડવી ફૂટી પડી. અને જો આ એનો સારો બોલો છે પાલો ભૂકો માંડવીનો હાવ ખરાબ થઈ ગયો છે, હળી ગયો છે અત્યારે. આ ભેહુંને પણ દશા બગાડી નાખી અત્યારે. આ વરસાદે બધાને બહુ નુકસાન કર્યું છે ગીર સોમનાથ જિલ્લામાં અને ગુજરાતમાં, જ્યાં જ્યાં વરસાદ પડ્યો ત્યાં. શું કોઈ વાંધો નહીં ભાઈ, ભગવાનની કળા હતી, ભગવાન આપી દેશે એનાથી વધારે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. મસ્ત આખો ખેતરનો ઇન્ટ્રો કરાવવાનો છે તમને. આપણી નારેલીમાં લાઈસ્યું ઘણી નારેલી ચાલુ થઈ ગઈ છે. ઉપર એક જ મિનિટ બતાવું. જો, આમાં ઘણી વાર આપણે વેચી પણ નાખીએ, કેટલી નારેલી વેચી નાખી. બધી ચાલુ થઈ ગઈ છે. હવે આપણે ફૂલે ફૂલ પીવાની રાખવાનું છે, પીવાનું ફૂલે ફૂલ. જો અહીં આંબો પણ છે, એ થડમાં આંબો ઓછું છે, થડમાં આંબો ઓછો છે નારેલી. અને અહીં દેખાડું, બે નારેલી છે, તમને કદાચ દેખાડ્યું હોય તો ખબર નહીં. જો, એક જો આ નારેલી છે, એક આ નારેલી છે ને એક આ નારેલી, જુડવા નારેલી છે, જુડવા. એક આ નાની છે ને આ બહુ મોટી થઈ ગઈ છે. ને જોઈ શકો છો આપણો કપાસ હાલત ખરાબ કરી નાખી ગાઈઝ વરસાદના લીધે. આવો કપાસ થઈ ગયો, નકર જોરદાર કપાસ હતો આટલા વર્ષમાં. જો આપણે અહીં મેળો પણ કર્યો હતો.
જો નારિયેલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે આમાં, જોઈ શકો છો નારિયેલ આપણા જે નાના છે, મોટા થયા પછી આપણે પીવાનું ચાલુ રાખ્યું. ઘણા પર આવી ગયા છે, કેમ કે આ સાઈડ પાણી ન મળતું ને અહીંયા સાઈડ, એટલે મોડા આવે. બાકી તો વહેલા આવી જશે, સ્ટાર્ટ થઈ ગયા. આખરે વરસાદ પણ બે વાર થઈ ગયો, હમણાં વરસાદ થઈ ગયો પાછો. ને આપણે જોઈ શકો છો રજકો રચકો ગદપ, એટલે ત્યારે આપણે ગદપ કરી છે. ને આમ ભેંસુનો સારો, ભેંસુનો પણ વ્લોગ બતાવવા, એ બીજા વ્લોગ, બીજો વ્લોગ આવશે કદાચ, બીજા વ્લોગમાં નાખા ભેંસું. કેટલા સાત ચાર હશે, સાત કે આઠ. ચાલો જઈએ આપણે આ ભેંસુના સારા તરફ. જો આ પાણી આને ન મળે ને બહુ, એટલે જો આવી રીતના નારિયેલ થઈ જાય. કંઈ વાંધો નહીં. મસ્ત મજાનો રચકો. આ આપણો છે ઘાસ ગાય, આપણો આ ઘાસ છે, જોઈ શકો છો. અત્યારે તો બે ત્રણ વાટ વાઢી લીધા છે ને સાત વટી જવાર પણ છે. ચાલો એને જ દેખાડો તમને. જોરદાર ઘાસ છે, ક્યાંક ક્યાંક પારું પારું છે, સાલા કરે એમ ભેંસુને. જો અત્યારે આની માથે ચાલીને જાઉં છું. અહીંયા પણ કપાસ, આમાં પણ પૂરું જ થઈ ગયો હાવ. જો કઈ હારાવટ ન રહેવા દીધા વરસાદે પણ, કઈ વાંધો નહીં. અત્યારે મિત્રો આમાં અત્યારે હાલવાની મજા આવે, ઝાકળની ઠંડી પણ લાગે અને મજા પણ આવે. જોઈ શકો છો. હવે અહીંથી છે છે સાત વટી જવાર. આ એટલું ઘાસ હતું, પછી પાછું આમ પણ ઘાસ છે ને વસમાં ચાર ચાર સાત વટી ઘાસ જવારના છે. જો હવે આ આપણે વાઢી લીધું છે, પાણી પણ પાઈ દીધું છે, હવે વાઢાવશે. પાછું પાણી પાવું પડે એમ છે, સુકાઈ ગયું છે આવ. જો એટલું ઘાસ બાકી રાખ્યું ભેંસોના સારા માટે, એટલું ઘાસ વાટવાનું બાકી રહી ગયું છે. હવે એટલું આ સ્ટાર્ટિંગ કરવાનું છે, આ આખો ચારો પૂરો કરવાનો છે. તો આ જવાર આપણે છે ને એ વાટે આવી જશે. અહીંયા તો જો મિત્રો બે વારથી બે વારથી વાટ્યું જ નથી, આ બહુ ઓછું થયું છે. જો ઓહો, અવડું મોટું કાચ. ચાલો આગળ જઈએ. આ મિત્રો લાગી જાય હોય કાચ. તો આપણે અહીંયા પણ નારિયેળી બહુ મોટી મોટી થઈ ગઈ હેઠે હેઠે. આના બ્લોગ તમે જોઈએ જ હશે. આપણો કપાસ બાજુમાં જો અહીંયા ભાઈ ઘઉં વાયા છે, ઘઉં. અહીંયા મકો વાયો છે. આમ બધી રીતનું થાલ કર્યા છે અત્યારે. હવે કપાસ તો વહેલો કાઢવાનો થાય, કેમ કે અમે બધું પૂરું થઈ ગયું. પછી આખા ખેતરમાં વાવવાનું છે, બાજરો જ કરવાનો છે આખા ખેતરમાં, એટલા દસે દસ વીઘામાં એટલે બાજરો જ વાવવાનો છે. કેમ કે એવડા પણ થયા હતા, પણ વરસાદને લીધે હાવ ફેલ થઈ ગયા, કેમ કે વરસાદમાં વરસાદના પાણીથી એવડા સારા થાય નહીં. પછી થોડાક થોડાક છે પણ હવે કાઢી નાખવાના છે. તો શકલા મસ્ત વાડીનો નજારો મિત્રો, જેને વાડી હોય ને મજા જ આવતી. સવારમાં આટો મારવાના ખેતરમાં બહુ મજા જ મજા જ આવા કરે એમ છે. ચુકૂન છે મિત્રો એક જાતનો આ. આ તમારે ચુકૂન ક્યાંય ન મળે વાડી સિવાય, વાડી હોય એને જ. તો ગાઈઝ આપણે જઈએ છીએ આપણી નારિયેળી. તમને મેં સોફી હતી ને થોડીક દસ નારિયેળી લઈને સોફી હતી અહીંયા આગળ શેઢા શેઢો પૂરો કરવાનો છે હજી. તો તૈયાર તો હું લોગિંગ બંધ કરી દીધું હતું, એ માટે તમને કંઈ દેખાડી ન. અત્યારે આપણે જોવા જઈએ ત્યાં. તો મિત્રો મારા પગું હાવ ચપ્પલ પલ્લી ગયા છે આ ઝાકળ લીધે. આ ઝાકળથી તમે સવારનો રોજ ચાલો ને તો તમારા આંખના નંબર હોય ને હોયા જાય, ગાયબ થઈ જાય. જો અહીંયા તો કપા રેડી થઈ ગયો છે હાવ. અત્યારે ટાઢ નથી પણ ઝાકળ એવો છે, ટાઢ એટલી એટલી બધી નથી પડતી આખલે, ઝાકળ મસ્ત પડે છે. જો ઝાકળમાં હાલવાની મજા આવે. જો મિત્રો અહીંયા આપણે નારેલી સેફી હતી, જો હવે રેડી થઈ ગઈ, મૂળાના બંધાઈ ગયા છે, આ થઈ ગઈ છે આ બધે બધી. જો આ નારેલી એ આડી પડત આ વાયરમાં ઉપર ચડી જાઓ છે ને, આ બધી થઈ ગઈ જો મસ્ત મજાની મોટી મોટી હતી આ. જો આપણે ત્યાં શેઠા સુધી છે, શેઠાથી એટલી છે. હજી તો ઘણી નારેલી ઘટે એમ છે. હજી આપણે જેમ જેમ નારેલી મજા આવશે તેમ તેમ નાખતા જશું આગળ આગળ. કપાસના પૈસા પૈસા આવે પછી આપણે પૂરેપૂરે કરી નાખ્યું ને એટલે સો દોઢસો દોઢસો નારેલ થઈ જશે હેઠે હેઠે. એમાંથી સારા પૈસા છાપવાના છે આપણે નારેલીમાં. અત્યારે ત્રણ વાર તો વેચી નાખી છે નારેલ, જે અહીંયા એટલે લાઈનમાં થાય છે ને ઓલી લાઈનમાં આપણે જેટલી થાય છે ને નારેલી એ વેચી નાખ્યા છે, એમાં પૈસા આવીને બે ભાઈને. તો ગાઈઝ હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે. છે ભેંસોનો વ્લોગ આવશે, નવો વ્લોગ, તો જોવાના બંધ જોવાના કન્ટિન્યુ રાખજો. આપણે સપોર્ટ કરજો તમારા ભાઈને. મસ્ત મજાના વ્લોગ આવશે વાડીના, ખેતરના અને ભેંસોના. ચાલો મિત્રો, બાય બાય.